ડામર સિમેન્ટના ખંડેરો છોડી આહલાદક પ્રકૃતિમાં ભળીએ, છમ લીલા વૃક્ષોને ખરખરતા ઝરણાને મળીએ. પ્રકૃતિનું સાનિધ્ય જાણે માનો ખોળો, એની સામે લાગે આજ સંસાર સાવ મોળો. ચલો ભાઈ, પહેલા તો આપણે ઓળો બનાવવાનો છે, તેના રીંગણાને શેકી લેશું. ચલો, સૌ પ્રથમ તો જો આ રીતે રીંગણા લીધેલા છે, એના પર આપણે તેલ લગાવી લેશું. જો આ છરીથી એમાં આપણે કાણા પાડી લેશું. જુઓ, અહીં ડુંગળી કાપવાનું કામ ચાલુ થઈ ગયું છે.
તાણ કોક કહેતું હોય.
જો ભાઈ, આ રીતે શેકી લેવાના. ઘેર ગેસ ઉપર શેકીએ એના કરતા આ રીતે શેક્યા હોય મજા આવે, પછી એનો ટેસ્ટ સારો આવે.
એના ઉપર ઉપરા ઉપરી નોખો, સાઈડ કરો.
કયો એ ઓટોમેટિક શેકાઈ જાય.
ઉપરા ઉપરી ના નોખો, સાઈડ કરો.
જો ભાઈ, અમારા રીંગણા શેકાઈ ગયા છે. હવે એના આપણે એક ડીશમાં કાઢી લેશું. આ રીતે ભાઠામાં શેક્યા હોય ને એક સ્મોકી ફ્લેવર આવે, એની જ આ ઓળામાં મજા આવશે. ચમેકી રોવું આવી ગયું
ઓખે બળે, આ લાકડો અમુક હળગતો નહીં.
ધુમાડા લીધે. આંખો ચોખ્ખી થઈ જાય, બીજું કઈ ના થાય. <laughs> જો પાછળ બિલાડી ફરી રહી છે. ઓકે, હજુ કેટલા બાકી રહે? એક બાકી રહ્યું ને?
એક થોડુંક કાચું છે.
ચડી ગયું છે. જો ઉપરથી એની છાલ ઉતરવા માંડી છે, તો કાઢ લે, એ થઈ જાય.
ઉપરથી થઈ જશે, નીચેથી.
આ તો ફેરવીને જીરીક વાર થવા દે.
જો મિત્રો, અહીં ડ્રીપમાં ડાયરેક્ટ ખાતર આવે છે. અહીં જો હું તમને બતાવું, આ બસો લીટરની પાણીની ટાંકી છે, એમાં ખાતર ઓગાળી દીધું છે અને જો ડ્રીપ મારફતે સીધું ડ્રીપમાં જ મોટરના પાણીના પ્રેશરથી જશે.
જુઓ, આ રીતે ટાંકીની નીચેથી એક ડ્રીપ લાઈન
મોટરની જે લાઈન હોય એની સાથે કનેક્ટ કરેલી છે. જો ભાઈ, મીઠો લીમડો લઈ લીધો છે. હવે સામે દેખાય ત્યાં અહીંયા મારો આખો સેટ ગોઠવેલો છે, ત્યાં બેસીને તૈયારી કરે છે. જો અમારા રીંગણા તો શેકાઈ ગયા, હવે બીજી તૈયારી. જો અહીં બેઠા બેઠા કટિંગ ચાલુ છે. ઓળામાં છે ને થોડું લીલું લસણ આપણે ઉમેરીશું અને વાડીએ જ લીલું લસણ વાવેલું છે, તેમાંથી જુઓ મેઘના ઉપાડી રહી છે. જુઓ અહીં લીલું લસણ ઉપાડી લીધું, ના ના ચાલુ જ છે હજુ, એકદમ ફ્રેશ લીલું લસણ. આ ધાણા છે, ફૂલ આવી ગયા છે. જુઓ એમાં આ રાખ નાખી છે કે જેના લીધે એનો વિકાસ સારો થાય, કેમ કે રાખમાં છે ને જે બધા પોષક તત્વોને હોય એ બધું આપણા લસણને મળી રહે. અહીં રચકો, રચકા ભેગું છે રાયડો અને બાર દેખાય વરિયાળી, સામે દેખાય એકદમ નજીક જ ગામ છે. જો આ દેશી ટામેટાનો છોડ છે, ખાલી ટામેટા કેટલા લાગ્યા છે, એના વજનથી ટામેટાનો છોડ એમના એમ પડી ગયો છે. જુઓ જુઓ વરિયાળીમાં ટપક સિંચાઈ ચાલુ છે. જુઓ અહીં પાણી ચાલુ છે, ક્યાંક ક્યાંક ગારા પડ્યા છે, એમાં એને વટાણા વાવ્યા છે. જુઓ અહીં લસણ સાફ થવાની કામગીરી સરની શરૂઆત થઈ ગઈ છે. જો ભાઈ, આજે છે રવિવાર, ફરીથી પાછા અમે વાડીએ આવ્યા છીએ. આજે બનાવશું ઓળો અને રોટલા. ફૂલ ફેમિલી વાડીએ આવ્યા છીએ, પવન મસ્ત ચાલુ છે. અહીં જુઓ કટિંગનું કામ ચાલુ થઈ ગયું છે. રવિવાર હોય એટલે એમ જ થાય ક્યાંક બહાર વાડીએ જઈએ ને ત્યાં બનાવીને ખાઈએ, એક એનો અલગ જ આનંદ હોય છે. ત્યાં હજી જો મેઘના લસણ સાફ કરી રહી છે. હવે મજા આવે ને વાડીએ.
મજા આવે.
પાછી આ વાડી છે ને હાવ ગામની નજીક છે, એટલે કે બધાને આવવું હોય તો એ તકલીફ ના થાય. એવું શું કરે બેટા તું?
હાથ ધોવું.
પાણીમાં હાથ ધોવે તો ગંદા પાણી પાછા ગંદા થાય
નહીં જાય, ઉપર ઉપર ધોઈએ.
નહીં થાય? જુઓ આ પાલક થયા છે ને પાન એકદમ જમ્બો સાઈઝ.
જો આજ તો પીહુ એની મમ્મી સાથે શેકેલા રીંગણા છોલવા માટે બેસી ગઈ છે. જો મસ્ત રીતે અમારા બધા જ રીંગણા શેકાઈ ગયા છે. તો બધા જ રીંગણાને આપણે સારી રીતે છોલી લેશું. આપણે ઘણીવાર સમાજમાં જોતા હોઈએ છે કે જે અસમાનતા ફેલાઈ છે, તો એના માટે કરશનદાસ માણેકનું આપણને એક કાવ્ય યાદ આવે. મને એ સમજાતું નથી કે સાને આવું થાય છે, ફૂલડા ડૂબી જતા ને આ પથ્થરો તરી જાય છે. દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. મને એ સમજાતું નથી કે સાને આવું થાય છે. કામધેનુને મળે ના એક સૂકું તણખલું, આ લીલાછમ ખેતરો આખલા ચરી જાય છે. મને એ સમજાતું નથી કે સાને આવું થાય છે. ગરીબોના કૂબામાં તેલનું ટીપુએ દોહેલું, શ્રીમંતોની કબરો પર ઘીના દીવા થાય છે. મને એ સમજાતું નથી કે સાને આવું થાય છે. જો અમારા બધા રીંગણા સાફ થઈ ગયા છે, હવે એને આપણે ચેક કરી લેશું, પછી એનો ઝીણા વાટી લેશું. નથી જો આ રીતે બધા રીંગણા તમારે ચેક કરી લેવાના કે ક્યાં અંદર સડો કે એવું કંઈ હોય તો નીકળી જાય. નથી પછી જ આપણે એના નાના નાના ટુકડા કરી લેશું. જો આજ તો પીહુ અમને પૂરેપૂરી મદદ કરાવવાની છે. હવે મેશરની મદદથી બધા જ રીંગણાને સારી રીતે મેશ કરી લેશે. ચલે પીહુ, એ તાર મમ્મીને આપી દે, આપણે પેલા અપરાજિતાના ફૂલ લેવા જઈએ. ચાલ, આવું છે ને? ચાલ આપણે વાડીએ બતાવીએ ને અપરાજિતાના ફૂલ લેતા આવીએ. ચપ્પલ પહેરી લે. જો મિત્રો, આ રહ્યા અપરાજિતાના ફૂલ. હું વેકેશનમાં ગામડે ગયો ને એટલે મેં આના પર આખો વીડિયો બનાવ્યો છે કે એના શું બેનિફિટ્સ છે. એમાંથી ચા બનીને પીવાય, મતલબ એક પ્રકારનો એનો ઉકાળો છે એ પીવાય, હાર્ટ્સ માટે બેસ્ટ છે. એનો તમે ઉકાળો બનાવીને પીવો તો તમારા હૃદય માટે બેસ્ટ છે, બ્લડ સર્ક્યુલેશન સુધારે છે, ઘણા બધા બેનિફિટ્સ છે. આનો આખો મેં વીડિયો આપ્યો છે, જો તમને ગમે તો જોજો. એવું કેટલા વીણ્યા બતાવી દો બેટા. આનો જઈને અમે ઉકાળો બનાવીને પીશું.
વેરી સોરી તમે ભૂલી ગઈ, હું અંબુર ગેલી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ, આય Very very sorry Kanha તને ભૂલી
કાનનાથ. Kanha તને ભૂલી ગઈ. જો ભાઈ, સંતરું ખવાય છે. ચૂલો સળગાવી લીધો છે. હવે કઢાઈ મૂકી છે. આમ તો રસોઈમાં તમારે જેટલું લોઢાનું વાસણ વાપરો એટલું સારું. ચલો, બે થી ત્રણ ચમચી અંદર આપણે તેલ ઉમેરી લઈશું. આજ તો પહેલા અમે તળી લઈશું કાચડી, કોઠીમડાની કાચડી, જે કાઠિયાવાડમાં બહુ ખવાય છે. અને અમે એક બે વાર મિત્ર લાવ્યો અને ચાખી ત્યારની ભાઈ અમને હવાજ પડ્યો છે એમાં, તો અમે એનો બનાવીએ છીએ અને કાચડી ખાઈએ છીએ. મેં કીધું બતાવ તો કાચડી ઊંચી કરે. જો આ રીતે કોઠીમડા સૂકવી દીધેલા છે. હવે એને આપણે તળી લેશું. પહેલા બિયા હોય ને ફૂટે અંદર. તેલમાં જો આપણે ઉમેરી લેશું રાઈ, તેલ ફૂલ આવી ગયું છે, જીરું, થોડી હિંગ અને ઝીણા કાપેલા લસણના ટુકડા અને મરચાના ટુકડા અને મારું ફેવરિટ આદુ. આદુ જો છીણી લીધું છે. આદુ, લસણ, મરચા જે ભેગા એનો વઘાર થાય એની જબરજસ્ત સુગંધ આવે તો જ વસ્તુ ખાવાની મજા આવે. ચલો, થોડીક વાર ચડશે પછી એની અંદર આપણે પહેલા તો વટાણા ઉમેરીશું, એટલે કે વટાણા તેલમાં સરખી રીતે ચડી જાય. જુઓ, એક વાટકી જેટલા અમે વટાણા લઈ લીધા છે. થોડી વાર ઢાંકીને વટાણાને ફૂટવા દેવાના. અવાજ સંભળાય છે ને? ફૂટી જશે અંદર બધા વટાણા. પછી આપણે બીજી સામગ્રી ઉમેરીશું. વટાણા સારી રીતે ચડી ગયા છે. હવે એની અંદર આપણે આગળની સામગ્રી ઉમેરીશું. ચલો, લીલું ઝીણું કાપેલું લસણ. ચલો, હવે એની અંદર આપણે લીલી ડુંગળી ઉમેરી લેશું. જો લીલી ડુંગળીનો જથ્થો વધારે દેખાય છે, પણ જેવું એ ચડશે એટલે એનો જથ્થો ઓછો થઈ જશે, એમાંથી પાણી છૂટી જશે. અહીં અમે ઉમેરીને પાંચસો ગ્રામ જેટલી ડુંગળી છે. માપ તો તમે તમારા હિસાબે વધઘટ કરી શકો છો. જો આજે તો ફૂલ પવન ચાલુ છે. જો ઠંડી લાગે છે મારી મમ્મી છે ને તડકામાં જઈને બેઠી છે. જો પીહું આટા ફેરા મારી જાય આજુબાજુ. ચલો, સારી રીતે હવે ડુંગળીને મિક્સ કરી લેશું.
જો પવન કેટલું જોર લગાવે. ચલો હવે ઓળાની અંદર આપણે પહેલું તો મીઠું ઉમેરીશું, તેથી ડુંગળીનું પાણી જલ્દી છૂટું પડી જાય અને આપણું ફટાફટ ઓળો ચડી જાય. ડુંગળી કેટલી બધી હતી, ઓછી થઈ ગઈ. પાણી છૂટે એટલે એનો જથ્થો ઓછો થતો જાય. અને અમારા ઘરમાં છે ને બધાને સબ્જીને એવું વધારે પ્રમાણમાં જોઈએ, ઓછી ના મજા આવે, એટલે પછી અમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવીએ ને તો જ બધાને ભાવે. ચૂલા પરની કોઈ પણ વસ્તુ સ્વાદિષ્ટ કેમ બને તો તમને ખબર છે, તેની સ્મોકી ફ્લેવર આવે એની અંદર. આપણે જે ચૂલો સળગાવીએ અને એનો પછી જે ધુમાડો હોય ને એ સબ્જીમાં ભળતો હોય, એટલા માટે એની વસ્તુ આપણને ટેસ્ટી લાગે. ને એ જ વસ્તુ તમે ગેસ ઉપર બનાવજો એટલી મજા નહીં આવે. તો એના પાછળનું લોજિક આ છે કે એની અંદર એક સ્મોકી ફ્લેવર આવે છે અને એ જ ખાવાની મજા આવે. જો પીહું તો કાચરી એટલી બધી ભાવે છે ને, જે જમ્યા પહેલા એને તો ચાલુ કરી દીધી ખાવાની. મજા આવી પીહું? બળુકા બોલાવતી જાય ને ખાતી જાય. ચલો હવે એની અંદર આપણે ટામેટા ઉમેરી લેશું. ઓળામાંથી તેલ છૂટવાની શરૂઆત થઈ ગઈ છે. ડુંગળીને એવું સારી રીતે ચડી જાય પછી આપણે એની અંદર શેકેલા રીંગણાનો જે માવો તૈયાર કર્યો છે એને ઉમેરી લેશું. હળદર, લાલ મરચું પાવડર, અમે લીલા લવિંગિયા મરચાં વાપર્યા છે એટલે લાલ મરચું પાવડર ઓછો નાખશું. પછી ધાણા જીરુંનો પાવડર. તો પહેલાં થોડું મીઠું નાખ્યું હતું પણ થોડું ઓછું છે, ફરી થોડું ઉમેરી લેશું. જો પીહુએ ચપ્પલ ગારાવાળા કરી દીધા. શું કરે પીહુ તો? હા, ઊંચી કરતો જો. વાહ. એક રિસર્ચ એવું હતું કે તમે બાળકોને માટીમાં રમવા દો ને તેની ઇમ્યુનિટી પાવર વધે, એટલે કે એની રોગ પ્રતિકારક શક્તિ વધે. આપણે શું કરીએ છીએ, બાળકોને માટીમાં નહીં રમવા દેવાનું, ચાલ ઘરમાં બેસ. ઘરમાં બેસે એટલે પછી એટલે મોબાઈલ જ ફેંદે. તો બાળકોને બહાર ફરવા દો, માટી ફેંદવા દો, રમવા દો, એમાં જ એની ઇમ્યુનિટી એ વધશે ને બાળક બહારની દુનિયા વિશે કંઈ જાણતું થશે. ચલો મસાલા અને ટામેટા બધું સારી રીતે ચડી ગયું છે. હવે આપણે શેકેલા રીંગણાનો માવો અંદર ઉમેરી લેશું. એની અંદર આપણે ગરમ મસાલો ઉમેરી લેશું. જો અહીં તેલ છૂટવાની શરૂઆત થઈ ગઈ છે.
અતિશય તેલવાળું ખાવાનું નહીં બનાવવાનું, કેમ કે અત્યારે બધાને ખબર જ છે કે આપણે એટલું બધું વર્કિંગ નથી કરતા કે એટલું તેલ કે ચરબીવાળો ખોરાક આપણે પચાવી શકીએ. ઓછા તેલમાં બને એ હિસાબે જ બનાવવાનું. લાસ્ટમાં ફાર્મ ફ્રેશ લીલા ધાણા એની અંદર આપણે ઉમેરી લેશું. જો તેલ છૂટું પડી ગયું છે. હવે રોટલા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. રોટલા બનાવશે મારી મમ્મી. અહીં જુઓ, મસ્ત બાજરીના રોટલા બની રહ્યા છે. વાડીએ ખુલ્લામાં બેઠા હોય અને જે મોજ આવે, ખરેખર પ્રકૃતિનો જે આનંદ આવે છે ને, એ ફાઇવ સ્ટાર હોટલમાં કે ઘરમાં પણ ન આવે. હું તો ભાઈ પ્રકૃતિમાં અને બહાર ફરવાનો બહુ શોખીન છું, તો વાડીની મજા લઈએ છીએ. અહીં જુઓ, અમારો એક રોટલો તો તૈયાર થઈ ગયો છે અને બીજા રોટલાની તૈયારી ચાલુ છે. એક જ છે ખોજ, જ્યાં આનંદ છે રોજ, ગામની મોજ, પ્રકૃતિની મોજ. એવું આમ જોત બેટા, જો અમાર પીહુ તો જમવા બેસી ગઈ. પીહુ કેવું બન્યું બેટા? તને મજા આવી ને? બસ તો પછી જુઓ ભાઈ, રોટલામાં આ રીતે ઘી લગાવી દેશું. બાજરીની એક પ્રકૃતિ છે, એ આમ ગરમ હોય પણ એનું તમે ઘી લગાવીને સેવન કરો ને તો બરાબર છે. તો આપણે બાજરીના રોટલામાં ઘી લગાવશું પછી જ ખાશું. આપણે લીલા મરચાં છે ને આમ તેલમાં ફ્રાય કરીને ખાતા હોઈએ છીએ, પણ જુઓ અહીં આજે આપણે જે અંગારા ચાલુ છે એમાં મરચાં શેકીને ખાશું, ખરેખર મજા આવશે. તમે ઘરે એકવાર આવી રીતે ટ્રાય કરજો. મરચાંને છે ને શેકીને ખાજો તો બે વસ્તુ, કાચું મરચું ખાવું નહીં પડે અને બીજું તેલનો એટલો ઓછો વપરાશ થશે, શરીરમાં એક્સ્ટ્રા ઓઇલ નહીં જાય. અમે તો ભાઈ આ રીતે શેકીને મરચાં ખાઈએ છીએ, ખરેખર ગજબ આનંદ આવે છે.
જો મિત્રો, અમે વાડીએ જમવા બેસી ગયા છે. ઓળો, રોટલા, મૂળા, ડુંગળી, કાચડી, ગોળ અને શેકેલા મરચા. આવી રીતે વાડીમાં ખુલ્લામાં બેસીને જમતા હોય ખરેખર ખૂબ જ મજા આવે છે. જો અમે બધા જમવા માટે બેસી ગયા છીએ. તમને અમારો આ કોન્સેપ્ટ અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.